તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. અને આપણે આવી ગયા છીએ એક નવા બ્લોગમાં.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
બરોબર.
નહીં, અસલ આવે પણ વિડીયો વિડીયો બધા.
તો મિત્રો, આપણે અંદર જઈએ. હવે કોઈ આવ્યું હોય તો જય માતાજી કરીએ. અહીંયા તો કોઈ છે નહીં. આ બાજુ તો, આ બાજુ તો ટેકા પીડા. આપણે માંડવો બાંધતો હતી એ છોડીને બધું આપણે અહીંયા રાખ્યું છે. બધું માલ પણ જ્યાં રાખ્યો, ઠેકાણા પડ્યું નથી. મિત્રો, આપણે ઉપર ઠેલા લેવા ગયા હતા ત્રીજા માળે, કેમ કે નીચે ઠેલા પૂરા થઈ ગયા હતા એટલે તો આપણે ઠેલા લઈને જઈએ આગળ. હવે જોઈ શકો છો અહીં કેટલો બધો માલ પડ્યો હવે દિવાળીનો.
જય માતાજી નીલ. આપણે કંઈક વાત હાલતી હતી, કંઈક નવું કંઈક લેવાની. શું લેવાનું વાત હતી? શું લેવો? મોબાઈલ લેવો એમ? કોંગ્રેચ્યુલેશન.
Thank you, thank you.
ઓ પણ નીલ પર બહુ મોજમાં હોય તો મોબાઈલ લેવો એમાં તો. તો જોઈ શકો છો મિત્રો, નીલનો મોબાઈલ સ્વામિનારાયણ ભગવાનને ઘડીક વાપરવા દીધો હોય મોબાઈલ, જેથી કરીને એનો મોબાઈલ બહુ ટકે અને સારો રહે. તો નીલ, તને કેટલી ખુશી થઈ છે? બહુ ખુશી થઈ એમ? ઓહો, કહેવાય ને તો હું ન્યા આવત, તું સીલ તોડતો જ થઈ. આપણા સબસ્ક્રાઈબરને મોબાઈલ ઘડીક પછી બતાવજો.
એ સાહેબનો ભાઈ હતા મારી.
ઘડીક પછી બતાવજો, મેં એમ કીધું.
મિત્રો, પાછો
તો
તો મિત્રો, ચા પાણી આવી ગયા, તો હાલો આપણે ચા પાણી પી લઈએ.
આપણે અંદર આવી ગયા તો જયેશભાઈ ટેકાની ખીલીઓ કાઢતા હતા, જેથી કરીને કોઈને લાગી ન જાય અને ખીલીની પણ બચત થાય.
તમારે ચા પાણી પીવી ચાલો.
મિત્રો, આ ટેકા હતા એ રાહુલ મંડળ સર્વિસ વાળા લેવા આવી ગયા છે. જોઈ શકો છો, આપણે બધા ભાઈબંધો ટેકા ગાડીમાં મુકાવડામાં મદદ કરે છે. તો મિત્રો, હું નંજુબેન લઈને હતા હેલોજન, અહીંયા આપણે હેલોજન આપી દીધી છે. જોઈ શકો છો, ચોપડામાં એન્ટ્રી કરે છે. ગોપાલ આપણને સ્વેગ આપે છે.
શું લેવાય તમે અહીંયા? શું લેવાય?
સામાન મેલવા.
સામાન મેલવા.
દિવાળી છે ને.
શેનો સામાન હતો?
મંડપ.
મંડપનો.
તો મિત્રો, આ નીલે નવો મોબાઈલ લીધો તો આપણે નવો મોબાઈલ જોઈ લઈએ. તો મિત્રો, તે આપણને મોબાઈલ બતાવશે, જોઈ શકો છો.
Realme GT seven T.
હમ
એકસો હા બસો છપ્પન આઠ રિફ્રેશ એકસો વીસ એફપીએસ દે છે.
એનું પરફોર્મન્સ કેવું છે?
સારામાં સારું ટોટલ પરફોર્મન્સ.
સારામાં સારું. તો તમે અમારા સબસ્ક્રાઈબરને મોબાઈલને કવર કાઢીને બતાવશો બેક સાઈડ? તો મિત્રો, જોઈ શકો છો, રિયલમીનો મોબાઈલ છે, બે કેમેરાવાળો, એક લાઇટ છે.
Dual camera.
Congratulation.
Thank you, thank you.
તો મિત્રો, આપણે જમીન આવી ગયા છીએ. ના ભાઈ, જો અહીંયા પબજી રમે છે. નવો મોબાઈલ લીધો ને પબજી તબતબાટી બોલાવે કે મોબાઈલ સારો આવી ગયા, પ્રોસેસરમાં આવી ગયા. જયેશભાઈ હુઈ ગયા છે, હિમાલયભાઈ હુઈને ઉઠી ગયા છે, આ આગળ બેઠા છે. હિમાલય ઉઠીને આગળ કાઉન્ટર આવી ગયો તો અમિત કે મને નીંદર આવે, તો કે હું હુઈ જાવી કે હાલો એ કે ઘડીક હવે. તો અમિત આરામ કરે છે, જોઈ શકો છો ગહેરી નીંદમાં છે, સપના જોવે છે. એને પણ આઈફોન લીધો ને એટલે સપના તો જોતો જ હોય. કેવો ઘસ ઘસાટ નીંદરમાં સૂતો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણા સાહેબ ઉઠી ગયા. તો મિત્રો, આપણે આવી ગયા હવનના સ્પેશિયલ સમિત કાસ્ટ ગોઠવવા. આપણે નવરાત્ર ગોઠવી નાખી, બાકી બધા આરામ કરે બેઠા છે, મોબાઈલ રમે, ગેમ પબજી. આપણે લાકડા ગોઠવી નાખી.
ચારસો પચાસ. હવે ટ્રેન પર લઈ જાવ તમારે. હાલ હવે આમને મૂકો હાલ.